કેમ છો મિત્રો? હું છું મુખ્તાર હુસેન અને સ્વાગત છે તમારું આપણા ગુજરાતી કિચનમાં. આજે આપણે બનાવીશું ચિકન ભુના મસાલા. મિત્રો, આપણી આ ચેનલ પર ઇસ્માઇલ હુસેન કરીને એક ભાઈએ કોમેન્ટ કરી હતી કે please make a chicken bhuna masala recipe. તો આ ભાઈનો ખૂબ ખૂબ આભાર કે તેઓ આપણા વિડીયોને પસંદ કરે છે. અને તમારે પણ કોઈ પણ પ્રકારની વાનગી શીખવી હોય તો તમે મને કોમેન્ટ બોક્સમાં લખી શકો છો. તો તે માટે આજે આપણે ચિકન ભુના મસાલા બનાવીશું. તો ચાલો શરૂ કરીએ. તો ચિકન ભુના મસાલા બનાવવા માટે આપણે સૌથી પહેલાં શાકભાજી જોઈ લઈએ. તો આ મેં સૌથી પહેલાં એક ટામેટું લીધું છે. ટામેટાં પછી આ 3 ડુંગળીઓ લીધી છે. ડુંગળીઓ પછી આ 3થી 4 લીલા મરચાં લીધા છે. લીલા મરચાં પછી 1 ઇંચનો આદુનો ટુકડો લીધો છે. આદુ પછી 15થી 20 લસણની કળીઓ લીધી છે. હવે ડુંગળીને ઝીણી કતરી લેવાની છે અને ડુંગળી પછી આ ટામેટાઓને મિક્સરના જગમાં નાખીને બરાબર પીસી લીધું છે. ત્યાર પછી આ એક ખાયણીની અંદર લીલા મરચાં, આદુ અને લસણને બરાબર વાટી લેવાનું છે. આ જુઓ, મેં આને બરાબર વાટી લીધું છે. તમે આને મિક્સરના જગમાં નાખીને પણ પીસી શકો છો. ચાલો હવે એક તપેલીમાં 400 ગ્રામ જેટલું ચિકન લઈશું. મેં આ ચિકનને પાણી વડે બરાબર સાફ કરી લીધું હતું. હવે આ ચિકનની અંદર અડધી ચમચી જેટલી હળદર નાખીશું. હળદર પછી અડધી ચમચી જેટલું લાલ મરચું નાખીશું. લાલ મરચું નાખ્યા પછી અડધી ચમચી જેટલું મીઠું નાખીશું. મિત્રો, મીઠું અહીંયા આપણે ઓછું નાખીશું, કેમ કે આપણે પાછળથી શાકની અંદર મીઠું ઉમેરી દઈશું. હવે આ બધા મસાલાઓને ચિકન સાથે બરાબર મિક્સ કરી લેવાના છે. હવે આને અડધા કલાક માટે મેરિનેશનમાં મૂકી રાખવાનું છે. ચાલો હવે એક વાટકો લઈશું અને આ વાટકાની અંદર 2 ચમચી જેટલી દહીં નાખીશું. દહીં નાખ્યા પછી અડધી ચમચી જેટલું લાલ મરચું નાખીશું. લાલ મરચું નાખ્યા પછી 1 ચમચી જેટલો ધાણાનો પાવડર નાખીશું. ધાણા પાવડર પછી અડધી ચમચીથી પણ ઓછી હળદર નાખીશું, એટલે કે 2 ચપટી જેટલી હળદર નાખીશું. મિત્રો, તમારે અહીંયા હળદર થોડીક જ નાખવાની છે, કેમ કે આપણે ચિકનને મેરિનેટ કરતી વખતે હળદર નાખી દીધી હતી, માટે અહીંયા થોડીક જ નાખવાની છે. અને જો તમે હળદર અહીંયા નહીં નાખશો તો પણ ચાલી જશે, કેમ કે આપણે પહેલાં નાખી દીધી હતી. હળદર પછી 2 ચપટી જેટલું મીઠું નાખીશું. હવે આ બધાને બરાબર મિક્સ કરી લેવાનું છે. હવે આને સાઈડમાં મૂકી દઈશું અને ગરમ મસાલો બનાવીશું. મિત્રો, આ વાનગીઓ માટે આપણે ગરમ મસાલો અલગથી બનાવીશું, જેથી આનો ટેસ્ટ બહુ જ સરસ લાગે. તો તે માટે મેં આ એક પ્લેટની અંદર અડધી ચમચી જેટલી વરિયાળી લીધી છે. વરિયાળી પછી 1 ચમચી જેટલું જીરું લીધું છે. જીરા પછી એક બાદિયાના ફૂલના અંદરથી 4 ટુકડા લીધા છે, અથવા તો તમે એક નાનું બાદિયાનું ફૂલ લઈ શકો છો. બાદિયાના ફૂલ પછી અડધા ઇંચનો તજનો ટુકડો લીધો છે. તજ પછી 4 લવિંગ લીધા છે. લવિંગ પછી એક નાની ઇલાયચી લીધી છે. ત્યાર પછી 7થી 8 કાળા મરી લીધા છે. કાળા મરી પછી એક આખું લાલ મરચું લીધું છે.
લાલ મરચાં પછી 2 ચમચી જેટલા આખા ધાણા લીધા છે. મિત્રો, હવે આ બધા મસાલાઓને આપણે આમને આમ શેકવાના છે. તો તે માટે આપણે એક કડાઈ લઈશું અને આ કડાઈની અંદર બધા મસાલાઓને નાખી દઈશું અને ગેસને એકદમ ધીમો રાખવાનો છે. જો તમે ગેસને ફૂલ રાખશો તો બધા મસાલા દાઝી જશે, માટે આપણે એકદમ ધીમા ગેસ પર આ મસાલાઓને શેકવાના છે. અને હા, તમારે આખું લાલ મરચું અત્યારે નથી નાખવાનું, આપણે છેલ્લે નાખીશું, કેમ કે જો તમે અત્યારથી લાલ મરચું નાખી દેશો તો દાઝી જતા વાર નહીં થાય. હવે આ બધા મસાલાઓને એકદમ ધીમા ગેસ પર 3થી 4 મિનિટ સુધી શેકવાના છે. મસાલા બરાબર શેકાઈ ગયા છે, તો હવે છેલ્લે આની અંદર અડધી ચમચીથી પણ ઓછી કસૂરી મેથીનો પાવડર નાખીશું અને ત્યાર પછી લાલ મરચું નાખી દઈશું. હવે આને 30 સેકન્ડ સુધી ચડવવાનું છે. મિત્રો, કસૂરી મેથીને હાથોમાં ભૂક્કો કરીને આમાં નાખી દેવાની છે અને જો તમારી પાસે આ ના હોય તો નહીં નાખશો તો પણ કંઈ વાંધો નહીં આવે, પણ નાખવાથી આનો ટેસ્ટ એકદમ સરસ આવે છે. અને જો તમારી પાસે ઘરે સૂકવેલી લીલી મેથી હોય તો તે પણ આમાં નાખી શકો છો, તે પણ ચાલી જશે. 30 સેકન્ડ જેવું થઈ ગયું છે, તો હવે આ મસાલાઓને એક પ્લેટમાં નીકાળી લઈશું. હવે આમાંથી આખું લાલ મરચું નીકાળી લેવાનું છે અને સાઈડમાં મૂકી રાખીશું. આને આપણે ડાયરેક્ટ શાકમાં નાખી દઈશું અને આને પીસવાનું નથી. હવે આ મસાલાઓ થોડાક ઠંડા થઈ જાય ત્યાર પછી આ મસાલાઓને મિક્સરના જગમાં નાખીને બરાબર પીસી લેવાના છે અને પાવડર બનાવી લેવાનો છે. ચાલો હવે કડાઈ લઈશું અને આ કડાઈની અંદર 1 ચમચા જેટલું તેલ નાખીશું. મિત્રો, તમારે તેલ વધારે નથી લેવાનું, બસ 1 ચમચો ચાલી જશે. હવે તેલ ગરમ થાય ત્યાર પછી આપણે ચિકનને મેરિનેશનમાં મૂક્યું હતું તે ચિકનના એક એક ટુકડાને આ કડાઈમાં મૂકવાના છે. હવે આ ચિકનને બરાબર તેલમાં શેકવાનું છે, કેમ કે આપણે ચિકન ભુના મસાલા બનાવીએ છીએ અને ભુના એ હિન્દી શબ્દ છે અને આને ગુજરાતીમાં કહીએ તો શેકેલા ચિકનનું શાક. હવે આપણે આને શેકવા તો જઈએ, પણ આપણી પાસે ભઠ્ઠી તો છે નહીં, તો ઘરે શેકી ના શકાય અને ઓવનમાં ચિકનને આમને આમ મૂકી દઈએ તો ચિકન બરાબર શેકાઈ જશે, પણ બધાના ઘરે કાંઈ ઓવન હોતું નથી, તો તે માટે આપણે થોડુંક તેલ નાખીને આ ચિકનને બરાબર આ રીતે શેકવાનું છે. આ ચિકનના ઉપરનો કલર શેકાઈ જાય તેવો થઈ જાય ત્યાર સુધી આ ચિકનને શેકવાનું છે. આ રીતે ચીપિયા વડે ચિકનને ફેરવી ફેરવીને મીડિયમ ગેસ પર શેકવાનું છે. જેમ જેમ ચિકન શેકાશે તેમ તેમ આની અંદરથી સરસ ખુશ્બુ આવવા લાગશે. મિત્રો, જો મસાલો તળિયા ઉપર ચોટશે તો તેનો કોઈ વાંધો નથી, પાછળથી આપણે જ્યારે શાક બનાવીશું ત્યારે આ બધો મસાલો નીકળી જશે અને શાકમાં ભળી જશે, માટે તળિયા ઉપર ચોટે તો ટેન્શન લેતા નહીં. અને હા, નોનસ્ટિકનું વાસણ લેશો તો વધારે સારું રહેશે, કેમ કે આની અંદર ચિકન નીચે વધારે ચોટશે નહીં. તમારે આ મસાલાઓને ચીપિયા વડે નીકાળતા રહેવાનું છે, જેથી વધારે ચોટે નહીં. આ જુઓ, ચિકન આ રીતે ઉપરથી શેકેલું દેખાવા લાગે ત્યાર સુધી આને આ રીતે તેલમાં શેકવાનું છે.
ચાલો હવે આ ચિકનને એક પ્લેટમાં નીકાળી લઈશું અને ગેસને બંધ કરી લઈશું. હવે ચિકનને ચેક કરીશું. આ જુઓ, ચિકન સરસ રીતે ચડી ગયું છે. મેં આનો ટેસ્ટ ચેક કરવા માટે ચિકનનો એક ટુકડો ખાધો હતો, તો મને તો ચિકનનું શાક બનાવવા પહેલાં આ રીતે ચિકન ખાઈ લો તેમ થાય છે, પણ આપણે ચિકનનું શાક બનાવીશું. હવે આના આ જ કડાઈમાં ફરીથી 2 ચમચા જેટલું તેલ નાખીશું, કેમ કે શાક બનાવવા માટે આ તેલ ઓછું પડશે. હવે તેલ ગરમ થઈ જાય ત્યાર પછી આની અંદર ડુંગળી નાખી દઈશું. હવે આ ડુંગળીને લાલ થવા સુધી ચડવવાની છે, એટલે કે બિરિસ્તો બનાવવાનો છે. આ ડુંગળી લાલ થઈ ગઈ છે, તો હવે આમાં આપણે જે લસણ, લીલા મરચાં અને આદુને વાટીને રાખેલું હતું તે નાખી દઈશું. મેં આ ખાયણીની અંદર અડધા કપ જેટલું પાણી નાખી દીધું હતું અને ત્યાર પછી આ કડાઈમાં આ પેસ્ટને ઉમેર્યું છે. હવે આ લસણને બરાબર ચડવવાનું છે, એટલે કે આની અંદરથી બરાબર પાણી બળી જાય ત્યાર સુધી ચડવવાનું છે. મેં આની અંદર આખું લાલ મરચું પણ નાખી દીધું છે. મિત્રો, તમે આ મરચાંને પહેલાં પણ નાખી શકો છો, પણ આ પહેલાં નાખવાથી ગળી જશે અને શાકમાં મળી જશે. અને મારે આ મરચાંને આમને આમ આખું રાખવું હતું, તો તે માટે મેં અત્યારે નાખ્યું છે. 3થી 4 મિનિટ જેવું થઈ ગયું છે, તો હવે લસણ અને આદું સરસ રીતે ચડી ગયું છે. તો હવે આની અંદર આપણે જે દહીંની અંદર મસાલો નાખીને મિશ્રણ તૈયાર કર્યું હતું તે નાખી દઈશું. હવે આને બરાબર મેળવી દેવાનું છે અને 2થી 3 મિનિટ સુધી ચડવવાનું છે, એટલે કે મસાલાઓની અંદરથી તેલ અલગ થવા લાગે ત્યાર સુધી ચડવવાનું છે. 3 મિનિટ જેવું થઈ ગયું છે, તો હવે આમાં ટામેટાને પીસીને રાખેલા હતા તે નાખી દઈશું. ટામેટા પછી જે ગરમ મસાલો પીસીને બનાવેલો હતો તે બધો ગરમ મસાલો આમાં નાખી દેવાનો છે. હવે આને બરાબર મેળવી દઈશું અને ત્યાર પછી ચિકન નાખી દેવાનું છે. હવે આ ચિકનને પણ આ ગ્રેવી સાથે બરાબર મેળવી દેવાનું છે. હવે આની અંદર અંદાજે 1.5 કપ જેટલું પાણી નાખીને બરાબર મિક્સ કરી લેવાનું છે. આમ તો પાણી નાખવાની જરૂરત નથી, પણ મસાલા અને ચિકન બરાબર એકમેક થઈ જાય તે માટે આપણે પાણી ઉમેર્યું છે. અને હા, તમારે ચિકનને ચેક કરી લેવાનું. જો તમને મીઠું ઓછું લાગે તો મીઠું ઉમેરી શકો છો, અને જો ચિકન કાચું હોય તો પાણી વધારે ઉમેરી દેવાનું. અને હા, જો તમારે ગ્રેવી પાતળી બનાવવી હોય તો પાણી વધારે ઉમેરી દેજો અને ગ્રેવી જાડી જોઈતી હોય તો પાણી ઓછું ઉમેરજો.
હવે આ કડાઈનું ઢંકણ ઢાંકીને ગેસને એકદમ ધીમો કરી લેવાનો છે. ગેસ ધીમો કર્યા પછી આ ચિકનના શાકને 7થી 8 મિનિટ સુધી ચડવવાનું છે. લગભગ 8 મિનિટ થઈ ગઈ છે, તો હવે આ ચિકનને ચેક કરી લેવાનું છે. ચિકન સરસ રીતે ચડી ગયું છે અને ગ્રેવી પણ બરાબર છે. મિત્રો, મેં આ ચિકનના શાકને પાવ સાથે ખાવા માટે બનાવ્યું છે, માટે ગ્રેવી થોડી જાડી રાખી છે. પણ જો તમારે રોટલી સાથે ખાવું હોય તો ગ્રેવી થોડીક પાતળી રાખજો. હવે ગેસને બંધ કરીને આની ઉપર કોથમીર નાખી દઈશું. ચાલો હવે આ ચિકન ભુના મસાલાને સર્વ કરીએ. હવે તમે પણ તમારા ઘરે આ ચિકન ભુના મસાલા બનાવીને ટેસ્ટ કરજો. આશા રાખું છું કે જે ભાઈએ કોમેન્ટ કરી હતી તેમને અને તમને બધાને વિડીયો પસંદ આવ્યો હશે. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને તમારા મિત્રો સાથે શેર કરવાનું ના ભૂલતા.
અને આવા વિડીયો દરરોજ જોવા માટે આજે જ આપણી આ ગુજરાતી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ના ભૂલતા. ચાલો મિત્રો, ફરી મળીશું એક નવા વિડીયોમાં.